તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ રહ્યા છો sonalika tractor વેચવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર sonalika tractor જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. Sonalika DI35 tractor એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન જે પ્રમાણે વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં પણ જોવા મળશે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલનું સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા ચેનલ ઉપર વિડીયો આવતા હોય એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ sonalika ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો sonalika DI35 tractor વેચવાનું છે ભાઈને, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે ભાઈને. બાકી કન્ડિશન જે પ્રમાણે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે જ કન્ડિશન ટ્રેક્ટરની તમને રૂબરૂમાં પણ જોવા મળશે. Sonalika DI35 મોડલની વાત કરું તો મોડલ છે 2009નું. જે તમે વિડીયોની અંદર sonalika tractor જોઈ રહ્યા છો 2009નું મોડલ તમને જોવા મળશે. સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી જ્યારે છે ટાયરની કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો, ટાયરની કન્ડિશન પણ એકદમ સારી છે. જે પ્રમાણે તમે ટાયર કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો તે જ કન્ડિશન વિડીયો રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે sonalika tractor વિડીયોની અંદર જોઈ રહ્યા છો સાદા સ્ટેરિંગમાં જોવા મળશે તમને. ટાયર એકદમ સારા, જ્યારે છે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,15,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ sonalika tractor લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. પણ જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ફતેપુર, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તમને આ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળી જશે જયરાજભાઈ પાસે. જયરાજભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આ sonalika tractor લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તમને કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.